તો મારી બહેનો, અત્યારે હું જે ઊભો છું આ કોઈ વાસણનો શોરૂમ નથી, આ મનીષા બેનનું ઘર છે ને ઘરેથી જ બેન છે ને હોલસેલ ભાવમાં બધું વાસણ લાવે અને હોલસેલ ભાવમાં વાસણ વેચી દે, થોડું એવું માર્જિન રાખી. અને એમાં કુકરમાં તો આ બેનની માસ્ટરી છે. બેન, આપણે કુકર શું ભાવમાં આપવાના છે કહી દો બહેનોને.
પાંચ લીટરનું કુકર આવશે સત્તરસો પચાસ, ત્રણ લીટર આવશે પંદરસો પચાસ, બે લીટર આવશે બારસો પચાસ અને દોઢ લીટરનું તો અગિયારસો પચાસમાં જ આવશે.
હવે આ ભાવમાં કોઈ આપી શકશે પાછું કુકર?
ના, કોઈ ક્યાંય ન મળે આ ભાવમાં.
અને ગેરંટી કેટલી?
સાત વર્ષની આવે, સ્ટીલ ફાટવાની, પીસ ટુ પીસ નવો મળી જાય.
પીસ ટુ પીસ નવું કુકર. અને ઓલું એપલ થાળીનો સેટ કેટલામાં દેવાનો છે આપણે?
પિસ્તાલીસો રૂપિયામાં.
બોલો લ્યો, આ મનીષાબેન ખાતરાણીએ તો પાસોદરા પાટિયામાં નવકાર એવેન્યુમાં ઘરેથી જ વાસણનો શોરૂમ શરૂ કરી દીધો. અરે આ બેન ઘરેથી વાસણ વેચે એટલે માર્કેટથી સસ્તા ભાવમાં વેચે, કારણ કે આ બેનને કાંઈ ભાડા તો દેવાના નથી. અને અહીંયાથી તમને બ્લેન્ડર, જ્યુસર, જમ્બો ગ્રીલ, ત્રાંબા પિત્તળના વાસણ, નવરાત્રી માટેના મસ્ત મજાના ગરબા, બાકી તમે આ જે જુઓ છો ટોટલ વાસણને લગતી વસ્તુ તમને મળી જશે એકદમ રિઝનેબલ ભાવમાં શ્રી શ્યામ વાસણમાંથી. તો બહેનો, તમારે પણ કાંઈ પણ વાસણને ખરીદી કરવાની બાકી હોય ને અને તમે ઘરથી બહાર નીકળો ને તો એકવાર આટો મારજો અહીંયા. એડ્રેસ નંબર જો નીચે આપેલું જ છે. એ ફાયદામાં રહો મારી બેનું, ફાયદામાં.